આજે તમે પાણીની વાત કરી તો આયુર્વેદ પ્રમાણે કયું પાણી પીવું જોઈએ અને કેટલું પાણી પીવું જોઈએ અને ક્યારે પીવું જોઈએ?
આ બહુ સરસ સવાલ છે, કારણ કે માર્કેટમાં બહુ બધું મિથ ફરે કે ભાઈ છ લીટર આઠ લીટર પાણી પીવું જોઈએ, બરાબર. પણ આયુર્વેદ પ્રમાણે બેસ્ટ વસ્તુ જે સ્વસ્થ રહેવા માટે જે કહેવામાં આવેલી છે એ બે છે કે ભૂખ લાગે તો જ જમવું અને તરસ લાગે તો જ પાણી પીવું. હવે તરસ લાગે તો પાણી પીવું એમાં એક બે કન્ડિશન આપણે આપણે અપવાદમાં ગણીશું કે જે લોકોને ફ્રિકવન્ટ કિડનીના સ્ટોન, પથરી થતી હોય છે અથવા તો ઉનવાની તકલીફ વારે વારે થતી હોય છે, તો એ લોકો તરસ વગર પણ પાણી પી શકે છે. પણ જે લોકોને આ તકલીફ નથી એ લોકોને તરસ લાગે એટલું જ પાણી પીવું જોઈએ. હવે કેવું પાણી પીવું જોઈએ?
હા.
તો આયુર્વેદ પ્રમાણે હંમેશા અડધા અંશે પાણી પીવું જોઈએ, મતલબ અડધું બળેલું પાણી. કારણ કે આયુર્વેદ પ્રમાણે ગરમ કર્યા વગરનું પાણી જો પીવામાં આવે તો એ શરીરમાં ક્લેદ વધારે છે અને ક્લેદ વધવાથી આજકાલના બધા નોન કમ્યુનિકેબલ ડિસીઝ જે છે, ડાયાબિટીસ છે, હાઇપરટેન્શન છે, એ બધા શરીરમાં ક્લેદ વધવાને કારણે થાય છે. અને ક્લેદ જો શરીરમાં આપણે વધવા દેવો નથી તો ગરમ કરેલું પાણી જ પીવું જોઈએ.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.